તાણા તેરવાડીયા ઓઢા પ્રાથમિક શાળાના શિક્ષક વયનિવૃત્ત થતા ભાવદર્શન અને ઋણ સ્વીકાર સન્માન સમારોહ યોજાયો. કાંકરેજ તાલુકાના વરસડાના વતની અને તાણા ખાતે આવેલ તેરવાડીયા ઓઢા પ્રાથમિક શાળામાં તારીખ ચાર બાર બે હજાર ચારથી ત્રીસ છ બે હજાર ચોવીસ એટલે કે સતત વીસ વર્ષ સુધી શિક્ષક તરીકે નિષ્ઠાપૂર્વક સેવા બજાવી રહેલ પ્રજાપતિ સોમાભાઈ કેશરાભાઈ વયમર્યાદાને કારણે આજરોજ તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજ સવારે ભાવદર્શન અને ઋણ સ્વીકાર સન્માન સમારોહ બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. શાળાની બાળાઓએ મહેમાનોને સ્વાગત ગીત દ્વારા આવકાર્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાસંગિક પ્રવચન કરતા કાંકરેજ તાલુકા ભાજપના અગ્રણી આગેવાન અને તાણાના પૂર્વ સરપંચ ગિરીશભાઈ પટેલે જણાવ્યું હતું કે શાળાની શૈક્ષણિક સફર દરમિયાન બાળકોને શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન કર્યું છે. વહીવટી કોઠાસૂઝ, કાર્ય કરવાની ધગશ અને સતત પ્રવૃત્તિલક્ષી શિક્ષણ થકી શાળાના બાળકોને જીવન વિકાસના પાઠ શીખવ્યા છે. સાદું જીવન અને ઉત્તમ વિચારો સાથે ગામ અને શાળાને પ્રગતિના પથ પર લઈ જઈ તમામ બાળકો, શિક્ષકો અને વાલીગણના હૃદયમાં સ્થાન પામી અભિનંદનને પાત્ર બન્યા છે. સૌજન્યશીલ અને મિલનસાર સ્વભાવ થકી બાળકોમાં શિસ્ત, સંયમ પાલન અને ધૈર્ય જેવા આદર્શ ગુણોને લઈને સમસ્ત ગામમાં પ્રગતિ થઈ તેમાં આપનું અમૂલ્ય યોગદાન છે. સેવા કાર્યના સંભારણા નવીન સમાજ રચના અને શેષ જીવનમાં વિસ્તૃત ફલક પર પ્રેરણાદાયી રહેશે. વહીવટી શૈક્ષણિક મૂલ્યોનું જતન કરતા નિવૃત્ત જીવન પરિવાર સહિત સુખ, શાંતિ અને સમૃદ્ધિમય બની રહે. આપ સેવા કાર્ય અને માનવતાની મહેક ચોતરફ પ્રસરાવતા રહો, આપનું શેષ જીવન જીવો તેમ જણાવ્યું હતું. ત્યારે બનાસકાંઠા જિલ્લા કબડ્ડી એસોસિએશનના પ્રમુખ અને નેકારિયા શાળાના શિક્ષક જીવણભાઈ જોશી, બનાસકાંઠા જિલ્લા શિક્ષક સંઘના ઉપપ્રમુખ અને થરા શિક્ષક મંડળીના ચેરમેન દશરથજી જી ઠાકોર, ચાંગા પ્રાથમિક શાળાના પૂર્વ શિક્ષક સૌગરભાઈ ગોસ્વામી, સીઆરસી કોઓર્ડિનેટર પ્રહલાદભાઈ જોશી, તાણા સરપંચ દશરથભાઈ ઠક્કર, તલાટી માનસુખભાઈ ચૌધરી, મનસુખભાઈ પ્રજાપતિ, પ્રધાનજી ઠાકોર, વક્તાભાઈ પ્રજાપતિ, દશરથભાઈ પ્રજાપતિ નાથપુરા, રમેશભાઈ ત્રિવેદી, મહાદેવભાઈ પ્રજાપતિ પાટણ, જગદીશભાઈ ગોસ્વામી, વિજયભાઈ ઠક્કર, નિરંજનભાઈ ઠક્કર સહિત શાળા પરિવારે મોમેન્ટો આપી શાલ ઓઢાડી સોમાભાઈ પ્રજાપતિનું સન્માન કર્યું હતું અને શાળાની વિદ્યાર્થિનીઓ તેમજ પૂર્વ વિદ્યાર્થિનીઓએ નિવૃત્ત શિક્ષકના આશીર્વાદ લીધા હતા.
કાર્યક્રમનું સફળ સંચાલન જોરાભાઈ દેસાઈએ કર્યું હતું. બપોરે ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.